જૂનાગઢ જિલ્લાના માંગરોળ ખાતે આવેલી શ્રી સોમનાથ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત માધવ સ્કૂલ ખાતે કલરવ બે હજાર ઓગણીસ કાર્યક્રમ મુરલીધર વંડી ખાતે યોજવામાં. આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ પ્રસ્તુત કરવામાં આવ્યો. વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓ શ્રેષ્ઠ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં સાથે આ કાર્યક્રમમાં જાણીતા વક્તા, લેખક, સ્પીકર જય વસાવડાનું માંગરોળની બત્રીસ જેટલી સામાજિક સંસ્થાઓ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ માંગરોળ નગર સ્વર જાણીતા ઉદ્ઘોષક રમેશ જોશીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું.
બનાવ્યું છે. હું મારા કલાગુરુ, અમારા સૌના કલાગુરુ પ્રાધ્યાપક કૃતિકા અને બીજા ગ્રુપમાં વિજેતા છે વાઘેલા નિહાલ દિલીપભાઈ. આનંદ અને ગૌરવ થાય યુવા કલમ નવે જયભાઈ. જયભાઈ મંચની મધ્યમાં જશો ને, અમારા પાંચ કલાકારો મંચની ફૂલો પછી શબ્દો સંબોધિત. આભાર, ખૂબ આભાર. હું વિનંતી કરું.
પછી પાછા ફરતા ફરતા એ દુનિયાનો ભોગવટો કરવા માટે મોટા ભાઈ એ જીવી ન શક્યો. અડધેથી જ મેસોપોટેમિયા પહોંચે એ પહેલા તો એનો દેહાંત થયો. અને એણે એવું કહેલું કે મારો તાબૂત દફન કરવા માટે લઈ જાઓ ત્યારે બે હાથ ખુલ્લા રાખજો, એટલે ખબર પડે કે આખી દુનિયા જીતનારો માણસ છેલ્લે ખાલી હાથે જાય છે. પછી અમારા રૂસવા મઝલુમી સાહેબ, પાજોત સ્ટેટના નવાબ હતા અને સરદાર સ્ટેટ એક આ પાજોત નવાબ રૂસવા મઝલુમી પ્રેમપૂર્વક પોતાના રાજ્યો જેમણે આપી દીધા, કોઈ શરતો મૂક્યા વિના. એમણે એક સરસ પંક્તિ લખી, ગયો જે ખાલી હાથથી એ સિકંદરની વાત છે. સિકંદર ભલે ખાલી હાથે જતો રહ્યો, રૂસવા તો તમારી યાદને સાથે લઈને જશે. આ મેં કહ્યું એમ, આપ બધાએ જે પ્રેમ વરસાવ્યો, આપ બધાએ જે સન્માન કર્યું, એ છે શું મૂળ?